સાગબારા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણના કાર્યક્રમમાં બબાલ. મંત્રી નરેશ પટેલ, સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ચૈતર વસાવાએ જાહેરમાં અધિકારીઓને ઉધડા લેતા સ્ટેજ પર પોલીસ દોડી આવી. સાગબારા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણના કાર્યક્રમમાં બબાલ થઈ છે. મંત્રી નરેશ પટેલ, સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ચૈતર વસાવાએ જાહેરમાં અધિકારીઓને ઉધડા લેતા સ્ટેજ પર પોલીસ દોડી આવી હતી. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં કલેક્ટર સહિત તમામ અધિકારીઓને ઉધડા લીધા. સાગબારા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણમાં આપ ધારાસભ્ય ચૈતર વસાવાના આમંત્રણ ન આપતા ધારાસભ્ય ચૈતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં કલેક્ટર સહિત તમામ અધિકારીઓને ખખડાવ્યા. કલેક્ટરને અમારાથી શું તકલીફ છે? શા માટે અમને આમંત્રણ આપવામાં આવતું નથી? આ વિસ્તારનો ધારાસભ્ય છું, તેમ છતાં પણ મને કોઈ ફોન કરીને કે પત્રિકા આપીને જાણ કરી નથી. મને આમંત્રણ ન આપ્યું એ મારું નહીં, પરંતુ મારી જનતાનું અપમાન છે. ફોન કરીને કે પત્રિકા આપીને જાણ કરી નથી, આ બાબતે ખુલાસો કરવામાં આવે. કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની. અમે ધારાસભ્ય તરીકે ચૂંટાયા છીએ, પરંતુ અમારો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવે છે. અમારા સ્વાભિમાન પર કોઈ પણ વાત આવશે તો અમે સહન કરીશું નહીં. સંકુલમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓ ખૂબ ભણે અને પોતાની કારકિર્દી બનાવે તેવી શુભકામનાઓ.
એકલવ્ય રેસિડેન્શિયલી મોડેલ સ્કૂલ જ્યારે સાગબારામાં છેલ્લા 2013થી કાર્યરત હતી અને એનું બિલ્ડિંગ અને સંકુલ બાકી હતું, જે આજે આદિજાતિ વિકાસ વિભાગ, ભારત સરકાર અને gujarat સરકારના સહયોગથી આજે તૈયાર થયું છે. ત્યારે એના લોકાર્પણમાં આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલજી, સાંસદ મનસુખભાઈ વસાવા અને તમામ પદાધિકારીઓ, કલેક્ટર અને પ્રાયોજનાની ઉપસ્થિતિમાં આજે લોકાર્પણ કર્યું છે, જેને અમે સહર્ષતાથી આવકારીએ છીએ, વધાવીએ છીએ. અને આ સંકુલમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓ ખૂબ સારું ભણે, આગળ વધે અને પોતાની કારકિર્દી ઉજળી બનાવે એવી અમે સૌને શુભકામનાઓ પણ આપી છે. સાથે અહીંના સ્ટાફ, એમના આચાર્યશ્રીને પણ અમે કીધું છે, સ્થાનિક અમે ધારાસભ્ય છે અને ધારાસભ્ય તરીકે જ્યારે પણ અમારી જરૂર હશે, નાની મોટી વાતો અમે જે પણ કંઈ હશે અમારી ગ્રાન્ટમાંથી સરકારશ્રીને ધ્યાન પર દોરી અને વહેલી તકે પૂર્ણ થાય એ બાબતે ચર્ચા થઈ છે. એક નાનું ડિસ્પ્યુટ અમારું એવું થયું કે gujarat સરકારનો આ કાર્યક્રમ છે લોકાર્પણનો, મારા મત વિસ્તારમાં છે, હું અહીંયા જ છું, સાગબારા જ છું, છતાં આ કાર્યક્રમમાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક ફોન સુદ્ધા મને કરવામાં નથી આવ્યો કે મને આમંત્રણ પત્રિકા પણ આપવામાં નથી આવી. ત્યારે એક લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારા મત વિસ્તારમાં સરકારનો આટલો મોટો કાર્યક્રમ થતો હોય અને મારી અવગણના કરવામાં આવે, એ મારી અવગણના નથી, પણ એ મને જે લોકોએ ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે એ લોકોની અવગણના છે. અને અમે અહીંયા આવીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડીએ એમાં તો કોઈને શું કામ વાંધો હોવો જોઈએ, મને બોલાવવા જ જોઈએ. છતાં અવારનવાર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અમને આ પ્રકારની અવગણના કરીને અમને ઉશ્કેરવાના કામ કરે છે, અમને એકબીજા પ્રત્યે લડાવવાના, દેશભાવ ઊભા કરવાના. અહીંયા શિક્ષણનું બાળકોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ પણ આ વસ્તુ લઈને બેસે છે. તકતીમાં મારું નામ નથી, કાર્ડમાં મારું નામ નથી, એનાથી મને કંઈ ફેર નથી પડતો. અમે તો લોકોના મનમાં વસેલા છે, લોકોના દિલમાં વસેલા છે, અમને તકતી ભક્તિથી જરૂર નથી. પણ જે અમારા લોકો વચ્ચે અવગણના થાય અને અમારા લોકો અમને કહે કે સાહેબ, અમારે ત્યાં કાર્યક્રમ છે, તમે આવજો, ત્યારે અમને અમારા સ્વાભિમાન પર અસર પડે છે, સ્વમાન પર અસર પડે છે. એટલે અમને જે બંધારણમાં મળેલા અધિકારો લોકોએ અમને ધારાસભ્ય તરીકે મોકલ્યા છે એ પ્રોટોકોલ પ્રમાણે જળવાવું જોઈએ, એ અમે સૂચન કર્યું છે. અને માન્ય મંત્રીશ્રીએ અધિકારીઓને ધ્યાન દોર્યું છે અને આ તમામ ભૂલ નર્મદાના કલેક્ટર અને પ્રાયોજનાની છે અને આવનારા દિવસોમાં અમે એની ખુલાસો માગીશું. અને આ જ પ્રકારની ભૂલો વારે ઘડે કરતા રહેશે તો અમે કોઈ અમારા સ્વાભિમાન પર આવશે ત્યારે અમે સહન કરવા નથી. એમના પ્રોટોકોલ વિભાગમાં પણ હું gujarat સરકારમાં લખું છું, આના ખુલાસા ત્યાંથી પણ હું માગીશ. આજે ખૂબ સારો કાર્યક્રમ થયો, શાળાના બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી, શાળાના વાતાવરણ પણ ખૂબ સારું છે, બાળકો ખૂબ સારી રીતે ભણે, આગળ વધે અને ખૂબ પોતાની કારકિર્દીમાં સારી પોસ્ટ પર આગળ જાય એવી અમે સૌને શુભકામના આપીએ છીએ. ધન્યવાદ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.